Hi friends, welcome to our channel. શિયાળો છે તો આખા અડદ ખાવાની બહુ મજા આવે, આખા અડદ અને રોટલા. તો ચલો આપણે બનાવીએ આખા અડદ. આ આખા અડદ છે ને આખી રાત મેં પલાળી અને કુકરમાં છ પાંચ છ જેટલી વિસલ મારી લીધી છે, એટલે સરસ બફાઈ જાય. હવે પેનમાં તેલ લઈ અને થોડું ઘી લીધું છે, એમાં લસણની કટકી લેવાની છે, ડુંગળી અને મરચાં એ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આદુની પેસ્ટ લીધી છે, જીરું અને રાઈ હવે એડ કર્યા છે, એટલે બળી ન જાય એના માટે. એ સરસ રીતે તતડી જાય એટલે એની અંદર આપણે જે અડદ બાફીને મૂક્યા છે, મસ્ત બફાઈ ગયા છે, જોઈ શકશો. પહેલાંય મેં બતાવ્યું અને હવે પાછું એ બાફેલા અડદને એક વાટકીમાં લઈ લેવાના, એની અંદર પહેલાં મસાલો એડ કરવાનો, મરચું, લાલ મરચું, હળદર. લાલ મરચું બહુ નહીં નાખવાનું, નહીં તો કલર ચેન્જ થઈ જાય. હળદર ને ધાણા જીરું એ મિક્સ કરી અને એ મસાલો આની અંદર એડ કરી લેવાનો, જે વઘાર દીધો હતો એની અંદર, એટલે વઘાર બળી નહીં જાય. એ એડ કરીને પછી અડદ એડ કરી લેવાના બાફેલા અને ખટાશ માટે ખાટી છાશ. બસ, એને સરસ મજાનું ઉકળે એટલે કોથમીર નાખી અને સર્વ કરવાનું.